નથી. આ સંદેશો લોકો સુધી પહોંચાડવો અમે અતિ આવશ્યક માનીએ છીએ અને તેને ધ્યાનમાં લઈને આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ સપ્તાહ દરમિયાન અમે વિવિધ પ્રવૃત્તિઓ હાથમાં ધરવાના.
નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India પર આપનું સ્વાગત છે. સરદાર પટેલ યુનિવર્સિટીમાં આત્મહત્યા નિવારણનું સપ્તાહનું પ્રારંભ કરવામાં આવ્યો. આણંદ ખાતે સરદાર પટેલ યુનિવર્સિટીના મનોવિજ્ઞાન વિભાગ દ્વારા આત્મહત્યા નિવારણ સપ્તાહ 8થી 13 સપ્ટેમ્બરની શરૂઆત ભવ્ય ઉદ્ઘાટન સમારંભ સાથે થઈ હતી. કુલગીત, પ્રાર્થના અને દીપ પ્રાગટ્ય બાદ વિભાગ વડા ડોક્ટર સુરેશભાઈ મકવાણાએ સમાજમાં જાગૃતિની આવશ્યકતા જણાવી હતી. પોલીસ સુપ્રિન્ટેન્ડન્ટ ગૌરવભાઈ જસાણીએ તુલનાની માનસિકતા આત્મહત્યાનું કારણ હોવાનું જણાવ્યું. કુલપતિ પ્રોફેસર નિરંજનભાઈ પટેલે મનોવિજ્ઞાન વિભાગના પ્રયાસોની પ્રશંસા કરી. સપ્તાહ અંતર્ગત નાટક, વક્તૃત્વ સ્પર્ધા તથા આત્મહત્યા નિવારણ પ્રતિજ્ઞા યોજાઈ. અનેક વિદ્યાર્થીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમ આભાર વિધિ અને રાષ્ટ્રગાન સાથે પૂર્ણ થયો. Bureau report, Bharat Bhoomi News India, Anand.
કોઈ પણ પરિસ્થિતિમાં હું હિંમત હારીશ નહીં.